BHAVNAGARની વાત કરીએ તો BHAVNAGAR શહેર અને જિલ્લાના કોંગ્રેસના કાર્યકરો માટે સંવાદ કાર્યક્રમ યોજાયો. તો શકિતસિંહ ગોહિલની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરમાં જિલ્લા અને શહેર કોંગ્રેસના કાર્યકરો માટે એક સંવાદ કાર્યક્રમનું આયોજન થયું હતું. BHAVNAGAR શહેરના શિવશક્તિ હોલ ખાતે જિલ્લા કક્ષાનો પ્રથમ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ અંતર્ગત વાત કરવામાં આવે તો આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ shakti singh gohil તેમજ અમરેલીના જેનીબેન ઠુમર ઉપસ્થિત રહ્યા હતા. આ અંતર્ગત વાત કરીએ તો આ સાથે જ પક્ષના પૂર્વ પ્રમુખો અને પૂર્વ પદાધિકારીઓ પણ હાજરી આપી હતી. તો મોટાભાગે પ્રમુખ ટકોર કરી હતી કે કાર્યકરોને મજબૂત થવા માટે પ્રદેશ પ્રમુખે ટકોર પણ કરી હતી અને બૂથ કક્ષાએ કોંગ્રેસ મજબૂત થાય તો બે હજાર સત્યાવીસમાં સરકાર બનવાની આશા પણ વ્યક્ત કરી હતી.
કે આ મતદાનની પહેલા કેમ તમે મિટિંગ રાખી? મેં કહ્યું, ભાઈ, મતદાન પહેલા અમે તો ગઠબંધન અહીંયા હતું, ઇન્ડિયા ગઠબંધનમાં અહીંયા આપ લડતા હતા, અમે કોંગ્રેસ તો એને મદદ કરતા હતા. આપથી સૌ સૌ પહેલા તો હું કે આ બધા જે મારા કાર્યકરો, મારા પરિવારના ભાઈઓ, વડીલો, બહેનો અને યુવાનો, ખાસ આપ સૌનો હું મારા હૃદયપૂર્વક આભાર માનું છું કે પ્રમુખ સાહેબને હું કહેવા માંગુ છું કે આ વખતે કોંગ્રેસે પ્રમુખ સાહેબ કોઈ પણ નિસ્વાર્થ ભાવે જે જે મને જે એમનાથી થતું હતું પોતાએ આપમેળે કર્યું. કારણ કે અહીંયા આપણા જે ઉમેદવાર હતા એ થોડાક કોઈ આર્થિક રીતે મોડા હોય, જે હોય, પણ કોઈ પણ જાતનો સ્વાર્થ કાંઈ રાખ્યા વગર આ તમામ ભાઈઓએ જે કામ કર્યું છે, જે એમનાથી થાય એ બદલ આપ સૌનો દિલ મારા હૃદયપૂર્વક આપ સૌનો પહેલા તો આભાર માનું છું કે મારે કોંગ્રેસના મારા પરિવારોએ કામ કર્યું.
આ વખતે જે છબરડાઓ કર્યા છે, જે વોટિંગ થઈ ગયા પછી પણ છ છ સાત સાત દિવસ સુધી, એક એક સપ્તાહ સુધી પહેલા ચાર રાઉન્ડમાં સત્તાવાર આંકડાઓ ન આપ્યા, એ આજના આ કોમ્પ્યુટરાઇઝ યુગમાં બની શકે નહીં. એમણે ચોવીસ કલાકમાં તો કમસે કમ મોડા મોડા આંકડા આપી દેવા જોઈએ અને પાછળથી ખૂબ મોટા પાયે એમાં ફેરફારો થયા છે, જેને ટ્રાન્સફર ઓફ વોટ્સ કહી શકાય, એવા ટ્રાન્સફર ઓફ વોટ્સ મોટા પાયે, જેની સંખ્યા પણ બહાર આવી ગઈ છે, એક કરોડ ને દસ લાખ વોટની ટ્રાન્સફર થઈ ગયા છે. ત્યારે પ્રથમ દ્રષ્ટિએ ઉમેદવારો આ વખતે ઘણા સમય પછી ખૂબ સારા પ્રભાવશાળી હોદ્દાર લોકોના વચ્ચે રહીને મત લાવી શકે એવા ઉમેદવારો મૂક્યા, એ માટે હું પ્રદેશ સમિતિને પણ અભિનંદન આપું છું. ભલે સુરતમાં ભારતીય જનતા પક્ષે જે કંઈ ગેમ ખેલી હોય તે, પરંતુ Gujaratની મોટા ભાગની બેઠકોમાં ભાજપના ઉમેદવારોનો પરસેવો છોડાવી દીધો એમ હું જાહેરમાં કહેવા માંગુ છું. વિજય કદાચ આપણને પાંચ કે સાત કે આઠ બેઠકમાં ભલે મળે કે દસ બેઠકમાં મળે, એ વસ્તુ ગૌણ છે, પરંતુ લાંબા સમય પછી ખાસ કરીને બે વખત એક પણ બેઠક જ્યારે Gujarat માં કોંગ્રેસને નહોતી મળી, એના બદલે આ વખતે Gujarat ની ભાજપની પોલીસ આઈબીના રિપોર્ટ એવા છે કે ઓછામાં ઓછી ચાર થી પાંચ બેઠકો કોંગ્રેસ પક્ષને મળશે અને ભાજપના આગેવાનો પણ એવા સ્વીકારતા થયા છે કે કદાચ પાંચ થી વધુ બેઠકો પણ કોંગ્રેસને મળી શકે. અહીંયા આપણી વચ્ચે એક ઉમેદવાર બેઠા છે, જેનીબેન, હાઈલી એજ્યુકેટેડ છે. She is highly educated. લંડનમાં પોતે એમબીએ ની એમબીએ ની ડિગ્રી મેળવેલી છે. આવા હાઈલી લિટરેટ ક્લાસ જેને કહી શકાય એવા આપણા મહિલા ઉમેદવાર અમરેલી સંસદીય ક્ષેત્રના કોંગ્રેસ પાર્ટીએ મૂક્યા અને જેનીબેને બહુ જ ખુમારીથી અને ખૂબ જ જુસ્સાથી પ્રચાર કર્યો, એનો હું પોતે સાક્ષી રહ્યો છું.
માં જયસુખભાઈ બાલધિયા જેસર, કિરીટભાઈ ગોહિલ પાલિતાણા, મોખડકામાં ગોકુળભાઈ હાલ સિંહો સણોસરા, ઇસ્માઇલભાઈ મહેતર સિહોર, મોરચંદમાં ભદ્રસિંહ ગોહિલ શામપરા ખોડિયાર અને નીતાબેન રાઠોડ ભાવ નર્મદ BHAVNAGAR, મોટા કુકાવાડામાં પીએમ ખેની પરવડી ગારિયાધાર અને ઈસુફભાઈ સમા ડુંગરપુર પાલીતાણા, મોટી જાગધારમાં નીતિનભાઈ બારૈયા ઈસોરા અને પ્રતાપભાઈ મોબ ઘાટરવાળા તળાજા, બંને તળાજા, નાની રાજસ્થળી વીરજીભાઈ પટેલ ભૂતિયા ને હરદીપભાઈ રોહિલા ભૂમલી BHAVNAGAR, નેસવડમાં વિજયભાઈ બારૈયા મહુવા અને વલ્લભભાઈ વી મકવાણા શેળાવદર તળાજા.